બસ કરો, આમ તો બિચારો ઓળખાય એવો ન રહ્યો. કેમ છો ટુ ફેમિલી, ફરી એકવાર તમારા બધાનું નવા વિડીયોમાં નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો ભાઈ તમે બધા મારો લુક જોતા હશો, લુક ફરી ગયો એવું લાગે છે ને. આજ હોળી છે ભાઈ, બધાને હેપી હોળી અને બધાને હેપી ધૂળેટી. તો ભાઈ અમને અમારી સાથે ડગો થઈ ગયો છે. ડગો એટલે કે અમારો ભાઈબંધ છે ને એ આગેથી આવ્યો છે. આગળ એટલે આમ થોડો આગો રહેશે ને, અહીંયા આવ્યો એ કે હાલો બુસ્કોટમાં કપડાં લેવા જવું. બુસ્કોટ એટલે કે અમારે અહીંયા કપડાની દુકાનનું નામ છે બુસ્કોટ. તો અહીંયા કપડાં લેવા જવાને બહાને મારો ફોન આવ્યો, મને કે આવો. તો અમે બધા આવ્યા અને એને મારા ભાઈ એને બધાએ પ્લાન કરી નાખેલો હતો કે ભાઈ આપણે આ બધાને બગાડવાના છે. અમે આવ્યા આવ્યા ને ઘડીક ઊભા રહ્યા એટલે પછી ભાઈએ એમ કીધું કે હું બુસ્કોટમાં ફોન કરું. બુસ્કોટમાં ફોન કરવાને બદલે એ છ સાત જણાની ગેંગ હતી એને ફોન કર્યો અને અમને બધાને ધમરોળી નાખ્યા, બગાડી નાખ્યા. અને શું કહેવાય, હું કેવું કાંઈ શબ્દ નથી, આમ જોવો તો ખરા કેવો લાગુ હું બાગડી બિલો. ઘરે જઈશું ને તો બૈરા અને છોકરા ઓળખશે નહીં કે આ કોણ છે એમ. અને સ્નેહા તો અમારે લગભગ મને ભાળીને ભાગશે હોતો કે આ શું થયું શું થયું એમ કરીને ભાગશે. તો ભાઈ આવું બધું હતું. તો એ ગામડે જેવી હોળી તો ન જ થાય. કાદવ કીચડથી રમવાની અને ભાઈ તાવડીવાળા હાથ કરીને તેલવાળા તાવડીવાળા હાથ કરીને રમવાની મજા જ કંઈક અલગ છે ભાઈ. બે બે તતન દી તો મોઢું ધોઈ ત્યારે બે તતન દઈએ તો જાતું. એ ગામડેની હોળી છે. પણ અહીંયા મજા આવી આમ, કોઈ જાતની કાંઈ ઉપાધિ નહીં, આ તો ખાલી ગુલાલ જ કહેવાય એટલે વાંધો ન આવે એવું કાંઈ. અહીંયા તો આપણે ગામડે તો બધા ઓઇલથી ને એનાથી રમતા, પણ અહીંયા તો સારું છે. પણ આવી રીતના બગાડ્યા. હું તમને પાછળ ક્લિપ હું બનાવી રાખીશ, મોકલી દઈશ કે ભાઈ આવી રીતના અમે રમ્યા હતા, તમે બધા જોઈ લેજો. મેં વ્લોગ ચાલુ નહોતો કર્યો, પણ હવે અહીંયા અહીંથી ચાલુ કરવો પડ્યો કેમ કે આ તમને દેખાડવું પડે. હજી ઓલા પણ બધા કલર જ લે છે, જો દેખાય છે તો છે ને. અત્યારે બપોરના બાર સાડા બાર થઈ ગયા છે, પણ એ બધા કલર જ લે છે. આવું છે ભાઈ અમારે અહીંયા જો. અને અહીંયા બધા આપણે ગામડા ગુણે ન રમે, બધા બધા ઓલા ગુલાલથી રમે, કલરથી રમે. મને તો કાનમાં કલર નાખી દીધો, જોવો તો ખરા માથામાં આમ ઓળખાય એવો નથી રહ્યો. હાલો ભાઈ ઘરે જઈને આવી હવે ને, ઘરે આપણે જઈશું તો ઓળખશે નહીં. હવે ડગો થઈ ગયો અમારે ત્યારે. પણ એ ભાઈ બંને આજ આખો દી હજી મૂકવાનું નથી. એ નાહી લે ને પછી આપણે બગાડવા જવાનું છે. એ હજી દાશ છે થોડીક, અમારે ત્યારે ખોટું બોલ્યો, મૂકવાનું થતો નથી આને. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેવો લાગુ એક વખત કહી દેજો. નકરા દાંત જ દેખાય છે, બીજું કાંઈ દેખાય છે નહીં. સારું નાયો નતો, નકર નાયેલું બધું પાણીમાં જાત. હવે હાન લગી નાવું નથી, ઓલા ભાઈબંધને બગાડવું નહીં ત્યાં સુધી. અને ખાસ બધા વિડીયોમાં રહેજો તો ઓલા ભાઈબંધને બગાડવાનો જ છે. જો મારા હાથ ને એવું તમે જોવો તો ખરા આમ કેવો લાગુ આવો. હજી કલર ઉડે બોલો. એ બકાલા લે એને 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 ઓય અંદર.
હાલો.
એટલે બસ બસ એ બસ કરો. આમ તો બિચારો ઓળખાય એવો ન જો. હાલે ઘરે જવા દે, જવા દે ઘરે, ના જા.
અરે અનિલ જાઓ.
અય આને કોઈ નવરાવતો નહીં હો આપણે ઘર બાજુ કોઈ. એ ખન્ના આપણે આ તો મુકલાલ. હાલ
મારો દીકરો વિડીયો કોલ છે મહેશ.
હાલ બુસ્કોટમાં જવું ને? હાલ બુસ્કોટ, હાલ બુસ્કોટમાં જયો.
રેવા દેવો ઓલો ફોન. કાંઈ જવું નહીં પૂછ.
હાલ હાલ હાલ. છેતરી ગયો આજે. હજી એને હાંજે ઘરે જઈને બગાડવાનો હતો તું. હાલ એ તો નાયા જા, હવે નાયા જા, નાયા તો ઘરે નાયા જા.
હા નિરાજ.
पहले कैसे थे अब कैसे हो गए। લેતા જાવ ને એને આજુ
ના ના ભાઈ, મારે કઈ
ભાઈ બંધુ આજ બધા ડગો કરી ગયા અમારે. આ શું લઈને આયા? કલર લઈને આયા? એ શું લાયા? કલર લાયા? જો આ ભાઈ બંને, આ ભાઈ બંને આપણે હાન લગી બગાડવાનો છે. આ ભાઈ બંધ ડગો કરી ગયો અમારે. જો આ રહ્યો ને આ. એ શું લાયો? દાલપુરી. ભાઈ દાલપુરી એમ ખાઈ. મને એમ થયું કલર લાયા એમ. હજી બાકી છે હો હાંજે.
હવે કાંઈ નહીં હો, પૂરું.
પૂરું ક્યાં જ થતું તે અમને અમારી સાથે ભાઈબંધ ઢગો કર્યો છે, બરોબર? એટલે ધ્યાન રાખજે, તું તારી તૈયારીમાં રહેજે.
દગો ને ભાઈબંધીમાં આવું જ હોય.
હા પણ તે અમને શું કીધું તું કે બુસ્કોટમાં કપડાં લેવા જવું છે, અને તે અહીંયા બોલાવીને અમારી સાથે.
મુસ્કોટમાં છે, નકર તમે ઘરની બહાર ન નીકળો.
મારે શું તું જા, મારે કાંઈ નથી થવું, તું જા. અહીંયા આવીશ તો હાથ તાવડું આવો બગાડ્યું, ધ્યાન રાખજે.
અરે હવે જે થવું એ થાય.
ત્યાં તને ઘરે જઈશ તો ઘરે ઓળખ છે નહીં હો તારે ઘરના અહીંયા. જો એક તો લાગે છે તો ભાઈ અમારે જો મંકી મેન. જો ભાઈ આ ભાઈ કોની ઓફિસ છે?
હાલો કાનભાઈ ઓફિસે જાઓ.
આમાં લઈ લે ને તને જે સારો લાગે લઈ લે. લાલ લઈ લે, લાલ.
લાવો લાલ ને પીળો.
દાંત સિવાય કાંઈ નથી દેખાતું. દાંત સિવાય કાંઈ નથી દેખાતું.
બુરાનો માનો હોલી હે.
હાથે કરીને ધોળું ટી શર્ટ પહેરીને ગયા એટલે મેલું થાય ને વધારે.
મુકા લાલે પાણી નાખી દીધું.
મુકાલાલ ને ઘરે કરવા દે ચાલુ.
તો ભાઈ આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે પાંચ અને આપણે પહોંચી ગયા છીએ યુટ્યુબનો, એટલે સોરી હો, ફરમાઈશનો વિડીયો બનાવવા આવી ગયા છીએ. કેમ કે બર્થડેના વિડીયોને એવું બનાવી છે, તો બે ત્રણ વિડીયો હતા, તો ભાઈ અત્યારે ટાઈમ હતો તો વિડીયો બનાવવા આવ્યા છીએ. અને હજુ અહીંયા તૈયારી હાલે છે કે વિડીયો બનાવવાની.
એટલે જો ફરમાઈશ, એટલે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ અને જય દ્વારકાધીશ. તો જો અમે છે ને આજ વ્લોગ એટલે કે સવારમાં તો બધા ધૂળેટી રમ્યા હોય, અમે તો નથી રમ્યા કેમ કે અમને કોઈ બગાડવા વાળું નહોતું ને એટલે. એટલે જો સવારમાં આ લોકો કેવા બધા રમવા ગયા હતા અને કેવા કાળા કાળા બગડ્યા હતા. અને તો બપોર પછી તોય તે કપડાં ચેન્જ કરીને આજે બે ત્રણ વિડીયો હતા ફરમાઈશના, એ પૂરું બનાવવા આવી ગયા. સ્નેહાને ઘરે મૂકીને આવ્યા અને અમે બે જ આવ્યા છીએ, કેમ કે સ્નેહા આવીને તો છે ને બહુ કંદડે આમ આપણને વિડીયો ન બનાવવા દે, એટલે આમ બે દાડા વિડીયો એ ફરમાઈશના બનાવી નાખ્યા, પણ એકાદ બે રીલ્સ બનાવી નાખી કેમ કે તૈયાર થયા હોય ને, અને રવિવારની તો વાત રાત જોવાની હોય એમ, એટલે રવિવારે ઠેક મેળ આવે છે, એટલે આજ બે ત્રણ બનાવી નાખી એટલે હાલ્યું જાય એમ, અઠવાડિયું નીકળી જાય.
અને હા, મેં તમને કીધું હતું કે ઓલા ભાઈને બગાડવાનો છે, એ મેં એને બગાડી વાળ્યો હતો, પણ ફોન મારી પાસે હારે નહોતો, ફોન મારો ભાઈ લઈ ગયો હતો. તો ભાઈ આપણે કટક્યો કાંઈ લીધો નથી. અને એને તેમ જો કાળો મસ્ત કરી નાખ્યો. એ કે હું નાવા જઈશ ને તો કે પોણા કલાક તો નાતા થાય છે કે. હું તે ગઈ ગઈ નાહ્યો હતો, અડધી કલાક થઈ હતી નાતા. તમે કઈ રીતના હોળી રેમા અને હું રેમાની ખાસ કરીને કોમેન્ટ કરજો. અને હાલો હવે આપણે એકાદી રીલ્સ બનાવી નાખશું ને હવે.
એકાદી નહીં બે ત્રણ ગોતીને ગીતની હારી હારી બનાવી નાખી એટલે થોડાક દિવસ નીકળી જાય એમ, પછી રવિવારે વાત જાય.
હા,
અને પાછો નાસ્તોય કરવાનો હે, કેમ કે આજ હોળી હતી ને કાંઈ મજા નહોતી આવી બહુ જમવાની, એટલે કાંઈક ખાવું છે એમ, ભૂખ લાગી છે એમ. સ્નેહાન પપ્પાએ તો હાવ ખાધું જ નથી સવારનું, એટલે એને ખાવાનું છે ને મારે થોડુંક ખાવાનું છે.
અને હા, આપણે હવે કંઈક બહાર કંઈક જવાનો પ્લાન કરવી તો કંઈક બ્લોગ જોવાની તમને મજા આવે ને અમને બનાવવાની મજા આવે. બહાર તો હું અત્યારે ઉનાળો આવ્યો એટલે કે આપણે વોટર પાર્કમાં નાવા જઈશું આમ જો.
ક્યાંક જવાનું કે તો મને ખુશી થઈ કે ક્યાંક લઈ જવાના લાગે એમ, એટલે હું જોઉં છું એને વિડીયો આમ બોલે છે ને તો મેં કીધું ક્યાંક લઈ જવાનું લાગે, તો સારું હાલો ઈ બહાર જવાનો પ્લાન ગોઠવશે તો મને તો લઈ જશે જ તે, કેમ કે એકલા એકલા જ કાંઈ જશે ને, એકલા જાય તો હું ટીપી નાખવા પડે, કેમ કે દરખેરી એમને જ જાય છે. કેમ કે જો બે વર્ષ પહેલા સ્વિમિંગ પુલમાં નાવા ગયા હતા, મને નથી લઈ ગયા એક વાર, એટલે મને એકાદ વાર લઈ જવી પડે ને એમ.
એટલે કેમ એમ કેમ ટીપી નાખવા પડે એટલે
એટલે નકરા એકલા એકલા ન જવાનું હોય ને, પછી ક્યારેક અમારો વારો આવે ને, તમે આમ મને ત્રણ વર્ષમાં આમ કેમ કે જો સ્નેહા હોય પણ એટલે સ્નેહા હાટું થઈને મને ક્યાંય નથી લઈ જતા, એમ કે સ્નેહાને તડકો લાગે ને ટાઈટ લાગે ને ચોમાસું હોય તો વરસાદ નડે ને, એટલે હવે હે ને સ્નેહા થોડીક મોટી થઈ જાય એટલે આ વખતે મારે હે ને બહુ બધું ફરવા જવાનું છે. થોડાક દી પછી મારા મમ્મીને ઘરે જવાનું છે, એટલે પછી હે ને પછી તહેવાર આવે ને
અત્યારે વહી જાય ને થોડાક દિવસ ક્યારે થશે હજી અત્યારે વહી જશે.
ના એટલે જવાનું જ છે, કેમ કે હવે મારા સાસુને મોત્યો બોત્યો સારું થઈ ગયું છે બધું, એટલે હવે કામ કમ્પ્લીટ કરીએ કે એટલે હું થોડાક દિવસમાં મમ્મી પપ્પાને ઘરે રોકાવા જઈશ, કેમ કે મારે આરામ જોવે ને એમ.
તો ભાઈ એ તો બોલ્યા કરે, એવું કોઈ મનમાં ન લેવાનું.
બોલ્યા કરે નહીં, બોલ્યા ન કરે, હાચુકા જવાનું હે મારે રોકાવા. એ બ્લોગમાં કહી દઉં આ બધા સાક્ષીમાં કે હું જવાની છું. તમ તાર થોડાક દિવસ હું નહીં હોય બ્લોગ બનાવશે, અને જો ફરમાઈશના વિડીયો આવશે તો હું ત્યાં બનાવીશ, મારો ભાઈ બનાવી દેશે ને અહીંયા એડિટિંગ કરી નાખશે.
એડિટિંગ હું ક્યાં કરું?
હા, એટલે એ જે બહાર કરાવવા દેવાનું હોય એ એડિટિંગ કરાવી નાખે એમ.
તો ભાઈ એ તો બોલ્યા કરે. હાલો આપણે વિડીયોમાં ધ્યાન દઈએ અને કન્ટિન્યુ વિડીયોમાં બધા રહેજો. અને હાલો આપણે એકાદ બે રીલ્સ બનાવી નાખીએ.
તો જો અમે નાસ્તો કરવા આવતા રહ્યા છીએ. મેં લઈ લીધી દાબેલી ને એના પપ્પાએ લઈ લીધું વડાપાવ. વડાપાવમાં આવે લીલી ચટણી ને દાબેલીમાં આવે લાલ ચટણી. હાલો બધા નાસ્તો કરવા.
તો ભાઈ આપણે નાસ્તો કરીને આવતા રહ્યા હતા ઘરે અને હવે આપણે પડી ગઈ છે હાંજ, હાંજ પડી ગઈ છે અને હવે આપણે વિડીયોને એન્ડ આપવાનો છે. અને જો સ્નેહાબેન સુઈ ગયા છે એમાં જો, એટલે બહુ ભૂલથી બોલાય છે નહીં, જેટલું બોલાય એટલું તમે એડજસ્ટ કરજો. અને આ શું કરે છે? સુઈ જાવ.
કાંઈ નહીં, મારા ડેટા પૂરા થઈ ગયા, હોટસ્પોટ કરાવવા ઊભી રહી ગઈ હું.
હોટસ્પોટ બોટસ્પોટ ન થાય, રોજનો બે જીબી નેટ આવે પણ બે જીબી નેટ ખાઈ જાય. ખાસ કરીને કોમેન્ટ કરજો, તમારે બે જીબી નેટ પડ્યું છે ને
પણ મારે આખો દિવસ હું નકરી રીલ્સ જોઉં ને એટલે પૂરું થઈ જાય.
એવું છે ને ભાઈ. તો હાલો ભાઈ કરી ડેટા એવું લાગે તો કરવી. મારા મોબાઈલમાં ચાર્જિંગ પહેલાં જોવું પડશે, ચાર્જિંગ હોય તો કરું.
તો કરવું જ પડશે જ તે, કેમ કે ચાર્જિંગમાં મૂકવો પડશે. તો ઘડીક વાર હું જાગું ત્યાં લગીને તો એમને હોટસ્પોટ કરવો જ પડશે. તો છે ને અમે જો તમને કીધું એમ હવે બધો નાસ્તો બાસ્તો કરી લીધો, એટલે જમવાનું પૂરું થઈ ગયું. અને હવે હે ને સ્નેહાબેને હુવાટ જવાનું હતું બોર તળાવ, કેમ કે બેહવા જવાનું હતું સ્નેહાને લઈને, પણ સ્નેહાબેન જ હુઈ ગયા. તો હવે અમે શું જવી, એટલે અમે એવું હુઈ જઈશું વહેલા હારા.
તેમાં તો ગાયે ગા ખાઈને ઉતાવળ રાખી કે આપણે બોર તળાવ ઘડીક જાવી, એમ થાય કે એટલે સમય પછી ગયા નથી, તમે ઘડીક ક્યાં જાવી. તો સ્નેહાબેન આખો દી આજ રમ્યા હતા બધા ધૂળેટી ને એવું બધું, તે થાકી ગયા છે, તો આપણે એ હોઈ ગઈ છે. જો તમને બીજી વખત દેખાડતો. વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો એક નવા વિડીયો સાથે મળીએ. ટાટા, બાય બાય, જય માતાજી.